નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે 17મો પાઠ ભણીએ છીએ, દીવાલ ઓળંગી લીધી, અને એમાં બાસ્કેટબોલની ટીમ વિશે આપણે ચર્ચા કરતા હતા. એમાં આગળ કરીએ. અમે કહ્યું, તમે ઘણું બધું કર્યું, હવે પછી શું? એટલે મુલાકાત લેવા ગયા હતા એ બધા શું કહે છે કે હવે તમારી ટીમે તો ઘણું કર્યું, હવે તમે શું કરવાના છો? એટલે અફસાના કહે છે, અમે સારું રમીએ છીએ, તેથી અમને ઘણી બધી જગ્યાએ રમવાની તક મળી છે. અમે અમારા શહેર અને રાજ્ય માટે રમીએ છીએ. અમને આશા છે કે ક્યારેક અમે અમારી સખત મહેનતથી અમારા દેશ માટે પણ રમીશું. આપણે સારું રમીએ એટલે પહેલાં આપણે શહેર લેવલે, પછી રાજ્ય લેવલે, પછી દેશ લેવલે અને પછી આંતરરાષ્ટ્રીય લેવલે રમતા હોઈએ. આ પછી અમે પણ ક્રિકેટના ખેલાડીઓની જેમ પ્રસિદ્ધ બની જઈશું. અમે બધા સારું રમવા માગીએ છીએ અને અમે અમારા વિસ્તાર અને દેશની કીર્તિ વધારીશું. અમે બતાવવા માગીએ છીએ કે ભારતની છોકરીઓ ટીમ સુવર્ણચંદ્રક જીતી શકે. અમે આ સ્વપ્ન સાકાર કરીશું. છોકરીઓ શું કહે છે કે અમે પણ બધાને બતાવવા માગીએ છીએ કે ભારતની છોકરીઓ પણ બધું કામ કરી શકે છે. ત્યાર પછી તમે ક્યારેય શાળામાં કે તમારા વિસ્તારમાં કોઈ રમત કે સ્પર્ધામાં ભાગ લીધો છે? તમને કેવો અનુભવ થયો? તો કે હા, મેં મારી શાળા તરફથી ઘણી બધી રમતો અને પ્રતિયોગિતામાં ભાગ લીધો છે. એમાંથી ઘણી બધી રમતોમાં અને પ્રતિયોગિતામાં ઇનામ અને પુરસ્કાર પણ મળ્યા છે. શાળા તરફથી રમવું મને ખૂબ જ ગમે છે. મારી શાળાનું નામ રોશન કરવું એ મારા માટે ગૌરવની વાત છે અને હું મારી શાળાની ટીમનું એક અભિન્ન અંગ છું. તમે કોઈ બીજી જગ્યાએ રમવા ગયા છો? તે જગ્યા કેવી હતી? તમને તે જગ્યાએ જવું કેવું લાગ્યું? આ જો તમે કોઈ બીજી જગ્યાએ રમવા ગયા હોય તો એના આધારે તમે આમાં જવાબ લખી શકો. ત્યાર પછી તમે ભારત અને બીજા દેશો વચ્ચે રમાતી મેચ જોઈ છે? તો કે હા, ભારત અને બીજા દેશ વચ્ચે રમાતી ઘણી બધી ક્રિકેટ મેચો જોઈ છે, જેવી કે વર્લ્ડ કપ 2019 અને Twenty20 world cup 2019, તેમાં ઇંગ્લેન્ડની ટીમ ક્રિકેટ વર્લ્ડ કપ તરીકે જાહેર થઈ હતી. ત્યાર પછી તમે કઈ કઈ રમતો રમો છો? તો કે આપણે ઘણી બધી ઇન્ડોર અને આઉટડોર ગેમ રમતા હોઈએ. ઇન્ડોર ગેમ જેવી કે કેરમ, સાપસીડી, બાજીપત્તા, ચેસ વગેરે અને આઉટડોર રમતો જેવી કે કબડ્ડી, ખોખો, વોલીબોલ, બેડમિન્ટન અને ક્રિકેટ. ત્યાર પછી તમે જાણતા હોય તેવા ખેલાડી અને તેની રમતના નામ. આપણે જાણતા હોય તેવા ખેલાડી એટલે કે જો મહેન્દ્રસિંહ ધોની, તો એની રમતનું નામ શું આવશે? ક્રિકેટ. ત્યાર પછી વિરાટ કોહલી ક્રિકેટ, મિથાલી રાજ ક્રિકેટ, ત્યાર પછી PV Sindhu badminton, Saina Nehwal badminton, આ ઉપરાંત સાક્ષી મલિક કુસ્તી, સુશીલ કુમાર કુસ્તી વગેરે જેવી તમે નામ આપી શકો. અને આ ઉપરાંત તમને વધારે જો કોઈ ખેલાડીઓના નામ આવડતા હોય તો તે પણ આમાં એડ કરી શકો.
અમે પૂછ્યું, શું તમને કોઈ તકલીફ પડી હતી? તો ખુશનૂર કહે છે, સાચું કહું તો અમને આ બધું સરળતાથી મળ્યું ન હતું. છોકરીઓ તરીકે રમત રમવાની શરૂઆત કરવી એ ખૂબ જ મુશ્કેલ હતું, કારણ કે છોકરીઓને રમત રમવાની પરમિશન આપતા નહોતા. અમે અમારા પરિવારજનોને મનાવવાના હતા, એ માટે ઘણી વખત અમારે ઝઘડવું પણ પડતું હતું. આજે પણ ઘણી છોકરીઓ આ રીતે રમી શકતી નથી. રમતો તો ઠીક, પહેલાંના સમયમાં લોકો છોકરીઓને ભણવા પણ દેતા નહોતા. હવે રેગ્યુલર સ્કૂલે પણ ન જવા દેતા. એવા વખતે જો રમવાની વાત ઘરમાં કરવી એ અમારા માટે કેવું હતું? મુશ્કેલ હતું. મારી માતાને ઘણું બધું કરવું હતું, પરંતુ તેને ક્યારેય તક મળી ન હતી. તેથી મારી માતા મને બધી પ્રવૃત્તિઓ જેવી કે રમવું, તરવું, નાટકમાં ભાગ લેવો વગેરે માટે પ્રોત્સાહિત કરે છે. શું કહે છે ખુશનૂર કે મારી માતાને ઘણું બધું કરવું હતું, પણ એને કોઈ પણ પ્રકારની તક ન મળી, એટલા માટે એના સપના જે છે એ મારા થકી પૂરા કરાવવા માગતા હતા. અફસાના કહે છે, અત્યારે પણ અમે જેવી રમત પૂરી કરીએ કે તરત જ ઘરે જવું પડે છે. છોકરાઓ અહીં તહીં જઈ શકે અને મોડે સુધી વાતો કરી શકે, કોઈ કંઈ કહેતું જ નથી. શાળાએથી આવ્યા બાદ હું મારી માતાને 2-3 ઘરોની સફાઈમાં મદદ કરું છું, મારું ભણું છું અને પછી અહીં રમવા આવું છું. હું ઘરકામમાં પણ મદદ કરું છું. જો મારા ભાઈઓને ચા જોઈતી હોય, તેના માટે ચા બનાવે તો માતા કહે, તેને 3 બહેનો હોવા છતાં પણ કામ કરવું પડે છે. શું કહે છે અફસાના કે હું તો સ્કૂલે જાઉં છું, ભણું છું, મારું હોમવર્ક કરું છું, આ ઉપરાંત મારી મમ્મીને ઘરકામમાં મદદ કરું છું અને બીજા 2-3 ઘરની સાફ સફાઈમાં મદદ કરી અને પછી રમવા માટે આવું છું. ત્યાર પછી એક છોકરી શું કહે છે કે હવે જરીનના નાના ભાઈને જુઓ, તે ફક્ત 5 જ વર્ષનો છે, પરંતુ તે કહે છે, મમ્મી તમે દાદીને શા માટે રમવા જવો તમે પરંતુ તે કહે છે, મમ્મી તમે દીદીને શા માટે રમવા જવા દો છો? તે મેદાનમાં આવી રીતે રમતા સારી નથી લાગતી. તેની મમ્મીએ પૂછ્યું, જો તું રમવા જઈશ તો? આ સાંભળીને તેણે કહ્યું, હું છોકરો છું, હું તો અવશ્ય રમીશ જ. હવે 5 વર્ષનો છોકરો પણ શું બોલે છે કે દીદીને તું જવા દેમાં, એને થોડો રમે ઘરની બહાર, હું રમવા જઈ શકું કારણ કે હું છોકરો છું. 5 વર્ષના છોકરાને એવી કેમ ખબર પડે? તો કે એની સમાજનું વાતાવરણ, એની આજુબાજુનું વાતાવરણ, એની આજુબાજુના વિચાર એવું હોય તો છોકરાઓ એવું શીખે. ત્યાર પછી અફસાના કહે છે, પરંતુ રમવું એ દરેક વ્યક્તિ માટે સારું છે. હવે અમને સમજાયું કે રમવાથી આપણને કેટલા ફાયદા થાય છે. મારા માટે મારે એટલા સારા ખેલાડી બનવું છે કે બીજા છોકરાઓ અને છોકરીઓ મારા જેવા બનવા ઈચ્છે. શું કહે છે કે રમવું છે ને દરેક વ્યક્તિ માટે સારું છે. સિદ્ધિ મેળવવા ઉપરાંત જો આપણે રમશું એટલે આપણા બોડીની કસરત થશે, આપણો ઇમ્યુનિટી પાવર વધશે અને આ ઉપરાંત જો આપણે એક સારા ખેલાડી તરીકે બહાર આવીએ તો બીજા લોકોને પણ પ્રેરણા મળી શકે. ત્યાર પછી જો છોકરીઓને રમત રમવા દેવામાં ન આવે, ભણાવવામાં ન આવે અથવા તેની પસંદગીના બીજા કામ ન કરાવવામાં આવે તો શું થાય? અને આવું છોકરાઓ સાથે થાય તો એને કેવું લાગે? તો કે છોકરીઓને રમત, શિક્ષણ અને તેની પસંદગીના કામ કરવા દેવામાં ન આવે તો ઘણી બધી વિસંગતતા, વિસંગતતા એટલે કે જુદાપણું ઊભું થાય. સ્ત્રી સમાજ માટે મોટો અન્યાય થાય. સમાજમાં સ્ત્રી સન્માનની ભાવનાની વાતનો અર્થ ન રહે. છોકરીઓના જેવું છોકરા સાથે થાય તો મને જરા પણ ના ગમે. હું માનું છું કે દરેક સમાજમાં છોકરા છોકરી કે પુરુષ સ્ત્રીને સમાન તક મળવી જોઈએ. એવું નથી કે છોકરીઓને કરવા દેવામાં આવે તો છોકરાઓ માટે પણ નિયમ લગાડવા જોઈએ, એવું નહીં, પરંતુ જે નિયમ છે એ છોકરા અને છોકરીઓ બંનેને લાગુ પડવા જોઈએ. ત્યાર પછી જો તમને કોઈ રમત અથવા નાટકમાં ભાગ દેવામાં ન આવે તો તમને કેવું લાગે? તો કે જો મને કોઈ રમત અથવા નાટકમાં ભાગ દેવામાં ન આવે તો મારી સાથે અન્યાય થયો હોય એવું મને લાગે, મને ખૂબ જ દુઃખ થાય અને હું મારી જાતને માટે યોગ્ય નથી અને હું મારી જાત તે માટે યોગ્ય નથી તેવું મનમાં રહી જાય. ત્યાર પછી તમે કોઈ મહિલા ખેલાડી વિશે સાંભળ્યું છે? તેમના અને તેઓ જે રમત રમે છે તેના નામ આપો. તો કે હા, ઘણી બધી મહિલા ખેલાડીઓ વિશે મેં સાંભળેલું છે. એમાં છે Saina Nehwal badminton, Sania Mirza tennis, PT Usha દોડ, Mithali Raj cricket, Mary Kom boxing, આ ઉપરાંત તો કે રાની રામપાલ હોકી વગેરે, ગીતા ફોગટ કુસ્તી વગેરે જેવી રમતમાં મહિલાઓ જે છે, મહિલા ખેલાડીઓએ સારું એવું પોતાનું કામ બતાવ્યું છે. ત્યાર પછી રમતગમત સિવાય બીજા કયા ક્ષેત્રોમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી હોય એવું તમે સાંભળ્યું છે? તો કે અવકાશયાત્રી, પોલીસ, સાહિત્યકાર, લેખિકા, અભિનય, વેપાર, સમાજ સેવા, રાજકારણ વગેરે ક્ષેત્રમાં સ્ત્રીઓને સ્વીકૃતિ મળી છે. શું આ સ્ત્રીઓ પુરુષો સમોવડી જણાય છે? કેમ? તો કે હા, આ સ્ત્રીઓ પુરુષો સમોવડી જણાય છે. તેઓએ પોતાનું નામ સમાજમાં ઉજ્જવળ કર્યું છે. પુરુષોની જેમ સ્ત્રીઓએ પણ દરેક ક્ષેત્રમાં નામના મેળવી છે, પરંતુ આપણા સમાજની એ મર્યાદા છે કે પુરુષોને જેટલું સન્માન અપાય એટલું સ્ત્રીઓને મળતું નથી. હજી આપણો સમાજ પુરુષ પ્રધાન સમાજ છે. આજની તારીખે તો ઘણું ઓછું થઈ ગયું છે, ઘણું ઓછું, પરંતુ પહેલાંના સમયમાં આપણો દેશ જે છે, આપણો સમાજ જે છે એ પુરુષ પ્રધાન હતો સમાજ, અને એમાં સ્ત્રીઓ કરતાં પુરુષોને વધારે માન અને સન્માન આપવામાં આવતું. ત્યાર પછી છે હવે શું? આફરીન કહે છે, મારે એટલું જ કહેવું છે કે જો તમારું પોતાના માટે કોઈ સ્વપ્ન હોય તો તેને પૂરું કરવામાં તમારું ઉત્તમ યોગદાન આપો. જો વિદ્યાર્થી મિત્રો, તમારું કંઈ સપનું છે કે મારે મોટા થઈને આવું બનવું છે, હું આ ક્ષેત્રે સખત મહેનત કરી શકીશ, તો એમાં તમે તમારી પૂરેપૂરી મહેનત લગાવી દો. તમારા ઘરના વ્યક્તિઓને જાણ કરો, એ ના પાડે તો એને સમજાવવાનો પ્રયત્ન કરો અને જો તમને હા પાડતા હોય તો એ વિશે એ ક્ષેત્રમાં તમે તમારી પૂરેપૂરી મહેનત લગાવો. ત્યાર પછી ખુશનૂર કહે છે, જો તમારી કોઈ ઈચ્છા કે સ્વપ્ન હોય તો તેની રજૂઆત કરવાની હિંમત રાખો. એમ નહીં કે મને ના પાડી દેશે તો, મને નહીં જવા દે તો, હું આમાં આગળ નહીં વધી શકું તો.
લોકો આવું કહેશે તો, સમાજ આવું કહેશે તો, એવું કંઈ કરવાનું નથી. આપણામાં હિંમત હોવી જોઈએ કે તમારે કરવું છે, તમારે એમાં સિદ્ધિ મેળવવી છે તો આપણે કરશું જ. જો તમે અત્યારે નહીં કરો તો પાછળથી તમને પસ્તાવો થશે. અત્યારે તમે સમાજની બીકથી, તમારા સગા સંબંધીઓ શું કહેશે એની બીકથી, અથવા તો તમને કોઈ ના પાડશે એની બીકથી, અથવા તમે એવું ટેન્શન લેશો કે હું આમાં આગળ નહીં વધી શકું, તો પાછળથી તમને પસ્તાવો થશે કે તે દિવસે મેં આ કર્યું હોત તો સારું હતું. ઓકે, ત્યાર પછી અમે કહ્યું, સમાચાર પત્રમાં તમારા બધા વિશે લખ્યું હતું. હવે આ વિદ્યાર્થીઓ આ ચોપડીમાં તમારા વિશે વાંચશે તો તમને કેવું લાગશે? હવે આ મુલાકાત લેવા બધા ગયા છે ને એણે શું કીધું કે હું તમારા બધા વિશે સમાચાર પત્રમાં તો લખું જ છું, પરંતુ હવે જ્યારે આ બુકમાં અમે છાપશું અને વિદ્યાર્થીઓ તમારા વિશે સાંભળશે અથવા તો વાંચશે ત્યારે તમને કેવું લાગશે? એટલે આફરીન કહે છે કે અમે આ વાતથી એટલા ખુશ છીએ કે અમારી ખુશી વ્યક્ત કરવા અમારી પાસે શબ્દ નથી. હવે અમને એવું થાય છે કે અમારે અમારા ગામ અથવા તો શહેર અને અમારા દેશને પ્રસિદ્ધ બનાવવા માટે સારું જ રમવું પડશે. જો હવે એના આટલા બધા વખાણ થઈ રહ્યા છે, સમાચાર પત્રમાં, બુક્સમાં એની જાહેરાત થાય છે, એટલે શું કહે છે કે હવે આ સ્ટેજે અમે પહોંચ્યા છીએ એટલે હવે તો અમારે દેશ માટે સારું રમવું જ પડશે. અને બધી છોકરીઓ કહે છે હા, અમારી પણ આ ઈચ્છા છે. ત્યાર પછી છે કોચ સાહેબ કે જેણે આ છોકરીઓને શીખવાડ્યું. આ ટીમ બનાવનાર કોચ નૂર ખાને અમને કહ્યું, મુંબઈનો આ વિસ્તાર ખૂબ જ ભીડવાળો છે. આ વિસ્તારમાં એક જ મેદાન છે અને આ અમારું બચ્ચુ ખાન મેદાન છે. આ વિસ્તારમાં મુસ્તફા ખાન નામનો એક માણસ રહે છે. દરેક જણ તેનાથી ડરે છે, પરંતુ બાળકો તેને ખૂબ જ પ્રિય હતા. તેથી લોકોએ તેને બચ્ચુ ખાન નામથી બોલાવવાનું શરૂ કર્યું. શા માટે એને બચ્ચુ ખાન કહેવામાં આવે? તો કે બધા લોકો એનાથી ડરતા, પરંતુ તેને બાળકો પ્રિય હતા. ત્યારે આ મેદાન ન હતું, તે ફક્ત કાદવવાળી જમીન હતી. બચ્ચુ ખાન બાળકોને રમતનો અભ્યાસ કરાવતો અને અમે પણ તે બાળકોમાંના જ હતા. બચ્ચુ ખાનની નિષ્ઠા અને અભ્યાસના કારણે આ વિસ્તારના ખેલાડીઓ બીજા દેશોની ટીમ સાથે સ્પર્ધા કરવા સક્ષમ બન્યા. બચ્ચુ ખાનની જેમ મેં આ વિસ્તારના બાળકોને તાલીમ આપી છે અને આજે અમારી ટીમના ઘણા એવા છે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમે છે. કોચે શું કીધું કે બચ્ચુ ખાન દ્વારા આ મેદાન બનાવાયું અને હું પણ આજે ઘણા બધા બાળકોને શીખવું છું જે, અને એમાં એવા ઘણા પણ બાળકો છે કે જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ રમે છે. કેટલાક તો અર્જુન પુરસ્કાર પણ મળ્યા છે. નૂરખાને ચાલુ રાખ્યું, એટલે કે નૂરખાન આગળ બોલે છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં અમે છોકરીઓની ટીમ પણ બનાવી છે. અમારી ટીમની છોકરીઓ મહારાષ્ટ્ર રાજ્ય માટે રમે છે. તેઓ સારી શિસ્તબદ્ધ રીતે રમે છે. અમારા છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા કુટુંબમાંથી આવે છે. કેટલાક ગરીબ ઘરના છે તો કેટલાક ધનવાન ઘરના છે, એટલે કે કેટલાક ગરીબ છે તો કેટલાક અમીર છે. કેટલાક ઉર્દુ માધ્યમમાં અને કેટલાક ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. પરંતુ એકવાર અહીં આવ્યા પછી તેઓ એક ટીમની જેમ વર્તે છે અને એકતા એ અમારી ટીમનો જીવન મંત્ર છે. શું કહે છે કે બધા અલગ અલગ ઘરમાંથી, અલગ અલગ જાતિમાંથી, અલગ અલગ ધર્મમાંથી આવે છે, પરંતુ અહીંયા અમે બધા એક ટીમ અને એક સહકારમાં જીવીએ છીએ.
ત્યાર પછી છે વિચારો અને લખો. સમાચાર પત્રનો અહેવાલ કહે છે, અફસાના તેની માતાએ બનાવેલી જાતિની દિવાલને કૂદી ગઈ હતી. તમે જાતિ પૂર્વગ્રહ એટલે કે લિંગભેદ દ્વારા શું સમજ્યા? વિચારો અને તમારા શબ્દોમાં લખો. તો આ પ્રશ્નનો જવાબ તમે મૌલિકતાથી એટલે કે તમારી રીતે તમારે લખવાનો છે. Okay, thank you.